Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું patti samosa. આ patti samosa બનાવવા ખૂબ જ ઇઝી છે અને આ patti samosa આપણે એકદમ બજારની સ્ટાઇલમાં બનાવશું. સમોસાનું સ્ટફિંગ કઈ રીતે આપણે બનાવવું તેની બધી ટ્રીક અને ટીપ્સ સાથે આજે આપણે આ સમોસા બનાવતા શીખીશું. સાથે સાથે સમોસાની પટ્ટી કઈ રીતે બનાવવી અને તેને લાંબો સમય માટે કઈ રીતે સ્ટોર કરવી તેની પણ બધી ટ્રીક અને ટિપ્સ સાથે આપણે આજે શીખીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો એકદમ સરસ ક્રિસ્પી એવા બજાર જેવા patti samosa બનાવવા માટે સૌપ્રથમ આપણે સૌપ્રથમ આપણે ચણાની દાળ લેશું. આ દાળને આપણે પંદર મિનિટ માટે પલાળેલ રાખેલ હતી, તેને એક બાઉલમાં લઈ લેશું. હવે તેને સારી રીતે આપણે એક પાણીથી ધોઈ લેશું. દાળ સરસ ધોવાઈ જાય એટલે આપણે તેને બોઇલ કરવાની છે. તો આ રીતે હાથેથી પહેલાં આપણે ચણાની દાળને ધોઈ લેશું. દાળ સરસ આપણી ધોવાઈ ગઈ છે, તો તેને આપણે કુકરમાં એડ કરી દેશું. કુકરમાં દાળ એડ કર્યા પછી આપણે દાળ ડૂબે તેટલું પાણી એડ કરશું. તમે જોઈ શકો છો, દાળ ડૂબે એટલું આપણે પાણી લીધેલ છે. હવે તેમાં આપણે થોડુંક મીઠું એડ કરશું અને થોડીક હળદર એડ કરશું. હળદર એડ કર્યા પછી ચમચીથી સારી રીતે આપણે હલાવી લેશું. કુકરનું ઢાંકણું બંધ કરી ગેસ ચાલુ કરી હાઈ ફ્લેમ ઉપર આપણે એકાદ સીટી વગાડી લેશું. કુકરમાં સીટી વાગે છે ત્યાં સુધી આપણે લોટ બાંધી લેશું. તો સમોસાની પટ્ટી બનાવવા માટે આપણે અહીંયા એક વાટકા જેટલો મેંદાનો લોટ લીધેલ છે. તેમાં આપણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરશું. મીઠું એડ કર્યા પછી એક ચમચી જેટલું આપણે તેલ એડ કરશું. તેલ એડ કર્યા પછી હવે તેને આપણે પાણીથી આ લોટને બાંધી લેશું. તો થોડું થોડું આપણે બા પાણી ઉમેરતા જાશું અને રોટલીના લોટ જેવો લોટ બાંધી લેશું.
આ રીતે થોડું થોડું પાણી આપણે ઉમેરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. તો લોટ આપણો સરસ બંધાઈ ગયો છે. હાથમાં થોડું તેલ લેશું અને લોટ ઉપર લગાડી લેશું. હવે આ લોટને આપણે થોડીવાર મસળી લેશું. તો આ રીતે આપણે હાથથી તેને થોડીક વાર માટે આ રીતે મસળતા જઈશું. આ રીતે લોટને મસળવાથી લોટ છે એ એકદમ સરસ સોફ્ટ બનીને રેડી થશે. લોટ આપણો સરસ બંધાઈ ગયો છે, તો તેને આપણે આ રીતે કપડાથી ઢાંકીને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. અહીંયા આપણી કુકરમાં દાળ પણ સરસ બફાઈ ગઈ છે. હવે તેને આપણે કાણાવાળા વાસણમાં લઈ લેશું. આ રીતે કાણાવાળા વાસણમાં કાઢી અને દાળને આપણે ઠંડી થવા દેશું. સમોસાનું સ્ટફિંગ બનાવવા માટે ગેસની ફ્લેમ ચાલુ કરી એક કડાઈમાં તેલ લેશું. તેલ સરસ ગરમ થઈ જાય એટલે સૌ પ્રથમ આપણે તેમાં જીરું એડ કરશું, સાથે સાથે હિંગ એડ કરશું. જીરું અને હિંગ સરસ રીતે કકડી જાય એટલે તેમાં આપણે લાલ મરચું પાવડર એડ કરશું. ગેસની ફ્લેમ આ સમયે આપણે લો રાખીશું. હવે લાલ મરચું પાવડર એક ચમચી, અડધી ચમચી હળદર પાવડર અને એક ચમચી ગરમ મસાલો. અહીંયા તમે તમારા સ્વાદ અનુસાર ગરમ મસાલો એડ કરી શકો છો. સમોસામાં ગરમ મસાલોનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે ચોપ કરેલી ચાર નંગ ડુંગળી એડ કરીશું અને તેને સરસ આપણે રોસ્ટ કરી લેશું. અહીંયા આપણે ડુંગળીને ફક્ત રોસ્ટ કરવાની છે, એટલે ગેસની ફ્લેમ લો રાખીશું. હવે ડુંગળીના સ્વાદ જેટલું આપણે મીઠું એડ કરશું. અહીંયા આપણે મીઠું એડ કરતી વખતે ખૂબ જ ધ્યાન રાખવાનું છે, કારણ કે આપણે દાળમાં ઓલરેડી મીઠું નાખેલ છે, તો ફક્ત ડુંગળીના સ્વાદ જેટલું જ આપણે મીઠું એડ કરશું. મીઠું એડ કર્યા પછી હવે તેમાં આપણે આદુ લસણની પેસ્ટ એડ કરશું અને તેને એકાદ મિનિટ માટે આ રીતે પકાવી લેશું. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. હવે સ્ટફિંગ બનાવવા માટે રોસ્ટ કરેલી ડુંગળીને આ રીતે પ્લેટમાં કાઢી ઉપરથી આપણે ધાણા જીરું પાવડર અને ફુદીનાનો પાવડર બંને એક એક ચમચી એડ કરશું. સાથે સાથે એક ચમચી જેટલો આપણે આમચૂર પાવડર એડ કરશું. તો અહીંયા આમચૂર પાવડરનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આપણી દાળ સરસ ઠંડી થઈ ગઈ છે, તો તેને આપણે ડુંગળી સાથે મિક્સ કરી લેશું. રેડી કરેલા આ સ્ટફિંગમાં હવે આપણે લીંબુનો રસ એડ કરશું. એક ચમચી લીંબુનો રસ અને કોથમીર એડ કરશું અને તેને સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા આપણું સ્ટફિંગ બનીને રેડી છે. દસ મિનિટ પછી આપણો લોટ એ સરસ સોફ્ટ થઈ ગયો છે. હવે આ લોટમાંથી આપણે લુવા રેડી કરીશું. આટલા લોટમાંથી આપણે પચીસ જેટલી સમોસાની પટ્ટી બનાવી શકીએ છીએ. રોટલી બનાવીએ એ ટાઈપનો આપણે લુવો લઈ અને આ રીતે લોટમાં રગદોરીને તેને આ રીતે પૂરી જેટલું પહેલાં વણી લેશું. આ રીતે આપણે ત્રણથી ચાર રોટલી એકસાથે આપણે પહેલાં વણી લેશું. અત્યારે મેં આ રીતે ત્રણ રોટલી બનાવી લીધી છે. હવે એક એક રોટલી ઉપર આપણે આ રીતે તેલ લગાડી લેશું અને એક પછી એક રોટલી તેના ઉપર આપણે મૂકતા જઈશું. આ રીતે તેલ લગાડી અને બીજી રોટલી તેના ઉપર આપણે આ રીતે ગોઠવી દેશું. તે જ રીતે ફરીથી રોટલી ઉપર તેલ લગાડવાનું. આ રીતે તેલ લગાડી ત્રીજી રોટલી તેના ઉપર સેટ કરવાની. તો આ રીતે આપણે પરવાળી રોટલી છે એ તૈયાર કરીશું. હવે ત્રીજી રોટલીને પણ તેના ઉપર સરસ સેટ કરી દેશું અને ફરીથી ઉપર લોટ આ રીતે આપણે સ્પ્રેડ કરી તેને પલટાવી અને ફરીથી લોટને આ રીતે સ્પ્રેડ કરી રોટલીના પાટલા જેટલી આપણે આ રોટલીને વણી લેશું. બીજી બાજુ આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને આપણે તવીને પણ ગરમ કરી લેશું. તો અહીંયા સરસ આપણી રોટલી વણાઈ ગઈ છે. તો આ બાજુ આપણી તવી પણ સરસ ગરમ થઈ ગઈ છે. તો લો ફ્લેમ ઉપર આપણે ફક્ત ત્રીસ સેકન્ડ માટે આ રોટલીને શેકી લેશું. રોટલી આપણી શેકાઈ ગઈ છે. આ રીતે રોટલીને શેક્યા પછી રોટલી ગરમ હોય ત્યારે જ આપણે તેને આ રીતે છૂટી પાડી લેશું, તો એકદમ સહેલી રીતે બધા પર છૂટા પડી જશે. તમે જોઈ શકો છો. બસ આ રીતે આપ પહેલાં રોટલીને વણી અને શેકી અને આ રીતે પડ તૈયાર કરશું. રેડી કરેલા આ રોટલીના પરમાંથી હવે આપણે પટ્ટી તૈયાર કરશું સમોસાની. તો આ રીતે પહેલાં તેને ફોલ્ડ કરી આ રીતે આપણે પહેલાં સાઈડમાંથી કટ કરી લેશું.
આ રીતે કટ કરી હવે પછી તેને મિડલમાંથી પણ કટ કરી લેશું. આ રીતે પર ઓપન કરી પછી વચ્ચેથી ચપ્પુ મારી અને આ રીતે આપણે પટ્ટી બધી તૈયાર કરી લેશું. તો આ રીતે બે ત્રણ રોટલી આપણે સાથે રાખી અને આપણે તેમાંથી પટ્ટી રેડી કરી લેશું. તો રેડી છે આપણી સમોસાની પટ્ટી, તમે જોઈ શકો છો. આ રીતે તમે સમોસાની પટ્ટી બનાવીને પ્લાસ્ટિક બેગમાં ભરી ફ્રીજમાં રાખી અને લાંબા સમય માટે સ્ટોર કરી શકો છો. એકદમ સરસ સમોસાની પટ્ટી બનાવવાની ખૂબ જ સહેલી રીત લાગીને તમને. હવે સમોસા બનાવવા માટે પહેલાં ઘઉંના લોટની આ રીતે સ્લરી બનાવી લેવાની. હવે આપણે એક પટ્ટી લેશું અને તેને આ રીતે ફોલ્ડ કરશું. તમે સરખી રીતે જોજો કે આપણે પટ્ટીને કઈ રીતે ફોલ્ડ કરીએ છીએ. તો આ રીતે આપણે પહેલાં ત્રિકોણ શેપ આપી લેશું. હવે આના ઉપર આપણે હાથેથી સ્લરી લગાડશું, જેથી કરીને તે ભાગ સરસ રીતે ચોંટી જાય. હવે આપણે રેડી કરેલું સ્ટફિંગ તેમાં ભરી દેશું. સ્ટફિંગ વધારે નહીં ભરવાનું, તેનું ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે થોડી જગ્યા રહી તેટલું સ્ટફિંગ આપણે ભરશું. હવે ઉપરથી તેને ફોલ્ડ કરવાનું છે, તો તેની પહેલાં આપણે ફરીથી સ્લરી રેડી કરેલી છે તેને આ રીતે ચોંટાડીને બંને ખૂણે આ રીતે ફરીથી બધી બાજુ સ્લરી લગાડી અને એક ત્રિકોણ આકારનું આપણે સમોસું રેડી કરશું. તો અહીંયા આપણું સમોસું બનીને રેડી છે. આ રીતે આપણે બધા સમોસા રેડી કરેલી આ પટ્ટીમાંથી બનાવશું. આ રીતે ત્રિકોણ શેપ આપી અને સ્લરી લગાડી તેને સારી રીતે ચોંટાડી દેવાનું. હવે રેડી કરેલા ત્રિકોણમાં આપણે એક ચમચી જેટલું સ્ટફિંગ ભરી ઉપરથી કવર કરવા માટે પહેલાં સ્લરીથી આ રીતે આપણે લગાડી અને તેને ચોંટાડી દેશું. વધેલા ભાગને પણ આ રીતે સારી રીતે આપણે કવર કરી લેશું. તો આપણું સમોસું બનીને રેડી છે. બધા સરસ સમોસા ભરાઈને આપણા રેડી છે. તેને હવે આપણે તળી લેશું. ગેસની ફ્લેમ ચાલુ કરી હાઈ ફ્લેમ ઉપર આપણે તેલને ગરમ કરશું. તેલ સરસ આપણું ગરમ થઈ ગયું છે, તો આપણે ત્રણથી ચાર સમોસા તેલમાં એડ કરી અને તેને થોડીવાર ચડવા દેશું. એક બાજુ સારી રીતે ચડી જાય પછી તેને પલટાવશું.
આ રીતે ઝારાની મદદથી આપણે પલટાવતા જાશું અને સમોસાને તળી લેશું. તો આ રીતે આપણે હળવા હળવા હાથેથી સમોસાને તળતા જાશું. સમોસા જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉનના ન થાય ત્યાં સુધી આપણે તેને તળીશું. તો તમે જોઈ શકો છો, હવે આપણા સમોસા છે એ થોડા ગોલ્ડન બ્રાઉન કલરના દેખાય છે. આ સમોસાને તળતા ફક્ત બેથી ત્રણ મિનિટ લાગે છે. તો સરસ આપણા સમોસા ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. તો આપણે એક ટ્રેમાં તેને કાઢી લેશું. આ રીતે આપણે બધા સમોસાને તળી લેશું. આ રીતે ઝારાની મદદથી તેને પલટાવતા જાશું અને ગોલ્ડન બ્રાઉનના ન થાય ત્યાં સુધી તેને તળી લેશું. આ રીતે ગોલ્ડન બ્રાઉન કલરના સમોસા તળાઈ જાય એટલે આપણે એક ટ્રેમાં કાઢી લેશું. તો સરસ ગોલ્ડન બ્રાઉન કલરના સમોસા થઈ ગયા છે, તેને પણ આપણે ટ્રેમાં કાઢી લેશું. રેડી છે ગરમા ગરમ ચણાની દાળના સમોસા. તેને આ રીતે આપણે ટ્રેમાં સર્વ કરી શકીએ છીએ. આ સમોસા ટમેટા સોસ સાથે ખૂબ જ સરસ લાગે છે. આની સાથે તમે ગ્રીન ચટણી અને ખજૂર આમલીની ચટણી પણ લઈ શકો છો. તો રેડી છે આપણા સમોસા. એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. હું તમને હાથેથી તોડીને પણ બતાડું છું. એકદમ સરસ સ્ટફિંગ આપણું સમોસામાં ભરાનું છે અને ઉપરથી સરસ ક્રિસ્પી પણ લાગે છે. જો તમે આ રીતે ક્યારેય સમોસા ન બનાવેલ હોય તો એકવાર જરૂરથી બનાવજો. રેસીપી જોઈને મોઢામાં પાણી આવતા હોય તો આ રેસીપી એકવાર જરૂરથી બનાવજો. રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.